વિદ્યાર્થીઓ માટે મહત્વની ગણાતી ધોરણ 12ની પરીક્ષાનું આજે પરિણામ જાહેર થયું છે, જેમાં ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહમાં સુરત જિલ્લાનું પરિણામ 85.56% અને સામાન્ય પ્રવાહનું પરિણામ 93.38% છે. આ સાથે જ સુરતની એક જ શાળાના બે વિદ્યાર્થીઓએ ગુજકેટમાં 120માંથી 120 માર્ક્સ મેળવ્યા છે. સારું પરિણામ આવતા વિદ્યાર્થીઓમાં પણ ખુશીની લાગણી જોવા મળી હતી.
કોમર્સનું અને સાયન્સનું ખૂબ સારું પરિણામ આવ્યું છે. સ્કૂલના બે વિદ્યાર્થીઓના 120માંથી ગુજકેટમાં 120માંથી 120 પૂરા, એટલે 100% પરિણામ આવ્યું છે. એ બંને વિદ્યાર્થીઓને પણ હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, એમના મમ્મી પપ્પાને પણ પાઠવું છું અને એના શિક્ષકોને પણ પાઠવું છું.
મારે ગુજકેટમાં 120માંથી 120 આવ્યા છે અને આ રિઝલ્ટનો ખૂબ જ આનંદ છે. દરેક શિક્ષકોને પણ અને મારા માતા પિતાને પણ આનો ખૂબ આનંદ છે. અને રોજની 7થી 8 કલાક વાંચવાનું અને એમસીક્યુ સોલ્વ કરવાના અને જેથી આ સારું રિઝલ્ટ મેળવી શકાય છે.
મારા આજે એચએસસીમાં 93.71% આવ્યા છે અને જે પ્રમાણે મહેનત કરી હતી એ પ્રમાણે રિઝલ્ટ છે. અને આ રિઝલ્ટ માટે મેઇન તો અમારા જે શિક્ષકની ટીમ છે તેને શ્રેય આપીશું અને એ ઉપરાંત મારા માતા પિતાનો સપોર્ટ, તેના પણ લીધે ઘણું સારું રિઝલ્ટ આજે આવેલું છે.
મારા શિક્ષકો અને મારા પેરેન્ટ્સે મને ફૂલ સપોર્ટ કર્યો છે અને એના જ લીધે મારું આટલું સારું રિઝલ્ટ આવ્યું છે. ભવિષ્યમાં સીએ ફિલ્ડમાં જવાની ઈચ્છા છે અને તેના માટે પણ ખૂબ મહેનત જરૂરી છે.